નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશન કાર્ડ ધારકો જાણી લ્યો, કારણ કે મિત્રો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળવાપાત્ર અનાજના જથ્થામાં આ સૌ વસ્તુ અરજદારોને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. જેમાં પછી મિત્રો એપીએલ હોય કે બીપીએલ અથવા તો અંત્યોદય હોય વગેરે જેવા રેશન કાર્ડ ધારકોને આ છ વસ્તુ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. સાથે સાથે મિત્રો જોશું કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કેટલું કેટલું અનાજ પાંચ જણ દીઠ મળવાપાત્ર રહેશે. તો મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ કે એપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે. તો મિત્રો તુવેર દાળ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા સુધીની ફાળવણી કરવામાં આવેલી છે, જે મિત્રો આપને એક કિલો મળવાપાત્ર રહેશે અને એમના આપે પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. મિત્રો જાન્યુઆરીમાં ચણા અને તુવેર દાળ મળ્યા ન હતા, પરંતુ ફેબ્રુઆરીમાં આપને તુવેર દાળ મળવાપાત્ર રહેશે, એ પણ પચાસ ટકા મળવાપાત્ર રહેશે. તે વહેલા તે પહેલા ધોરણે લઈ લેવી. તેમના પછી મિત્રો એનએફએસએ ઘઉં મળવાપાત્ર રહેશે, એ આપને સાડા બાર કિલો મળવાપાત્ર રહેશે, એ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. સાથે સાથે ફોર્ટિફાઈડ ચોખા પણ મળવાપાત્ર રહેશે, એ પણ સાડા બાર કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક. મિત્રો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક કિલો એટલે કે એક થેલી મળવાપાત્ર રહેશે અને એમના આપે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. મિત્રો હાલ હું આપને જે જથ્થો જણાવું છું તે રેશન કાર્ડમાં પાંચ સભ્યોના નામ હોય એ પ્રમાણેનો જથ્થો જણાવું છું, એમને ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો વાત કરીએ બીપીએલની કે બીપીએલ રેશન કાર્ડ ધારકોને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે. તો મિત્રો તુવેર દાળ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા ફાળવણી કરવામાં આવેલી છે, એ આપને એક કિલો મળવાપાત્ર રહેશે અને એમના પણ આપે પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. તેમના પછી મિત્રો એનએફએસએ ઘઉં જે આપને સાડા બાર કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો ફોર્ટિફાઈડ ચોખા જે આપને સાડા બાર કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો ડબલ ફોર્ટિફાઈડ મીઠું, જે આ મિત્રો નમક ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક કિલોના એક રૂપિયો ચૂકવવાનો રહેશે. અને મિત્રો, છેલ્લે કે ખાંડ પણ આપને મળવાપાત્ર રહેશે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખાંડની સો ટકા સુધીની રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે એક કિલો ને સાડા સાતસો ગ્રામ જેવી મળવાપાત્ર રહેશે અને એમના આપે મિત્રો બાવીસ રૂપિયા ચૂકવવાના રહેશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ અંત્યોદયની, એટલે કે એ વાય રેશનિંગ કાર્ડ ધારકોને ફેબ્રુઆરી મંથમાં કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે બે હજાર પચીસ અંતર્ગત. તો મિત્રો, સૌપ્રથમ તો આપને તુવેર દાળ મળવાપાત્ર રહેશે, જે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકાની ફાળવણી કરવામાં આવેલી છે, જે મિત્રો આપને એક કિલો મળવાપાત્ર રહેશે. એમને આપે ભરપાઈ પચાસ રૂપિયા કરવાની રહેશે. તેમના પછી મિત્રો, અંત્યોદય ખાંડ ખાંડ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખાંડની સો ટકાની રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે એક કિલો અને સાડા સાતસો ગ્રામ મળવાપાત્ર રહેશે. એમના મિત્રો આપે પંદર રૂપિયા ચૂકવવાના રહેશે. તેમના પછી મિત્રો, અંત્યોદય ઘઉં, જે અઢાર કિલો મળવાપાત્ર રહેશે અને એ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. અને મિત્રો, અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા એ પણ મિત્રો આપને સત્તર કિલો મળવાપાત્ર રહેશે અને એમના પણ આપે એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. છેલ્લે મિત્રો, નમક મળવાપાત્ર રહેશે, એટલે કે મીઠું. મિત્રો, મીઠું ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે એક કિલો એટલે કે એક થેલીના આપે એક રૂપિયો ભરપાઈ કરવાની રહેશે. તો મિત્રો, બસ આજ હતી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળવાપાત્ર અનાજનો જથ્થો વિનામૂલ્યે, જેમાં એપીએલ, બીપીએલ અને એએવાય એટલે કે અંત્યોદય રેશનિંગ કાર્ડ ધારકોને આટલો આટલો અનાજ મળવાપાત્ર રહેશે.